લો મિત્રો યાર, તો વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર અને જય દ્વારકાધીશ યાર. તો કેમ છો બધા? તમને બધું આ બધું જોઈને ખબર પડી ગઈ છે કે ભાઈ ક્યાં નીકળી ગયો, ભાઈ નીકળી ગયો ભ્યાહું લઈને યાર ગાંડી ગીરમાં. કેમેરામેન બાપભાઈ છે, તમે ઓળખતા હોવ તો નાની ઉંમરમાં મોટું નામ છે એનું. કા બાપભાઈ? હમ સવાર સવારમાં નીકળી ગયા ભાઈ ખાડો લઈને. મેં કીધું કે યાર વ્લોગ ની શુભ શરૂઆત કરી નાખી ને આજની તારીખ કેટલી છે બાપભાઈ? દસ દસ જાન્યુઆરી કે હું દસ દસ જાન્યુઆરી હો. તો ખીર આવે છે બાપભાઈ, હું લાડવા બાડવા બનાવવાના છે કે મમરાના? હે ખજૂર પાક, ખજૂર પાક આ ભે આવે બાપભાઈ, મારતી નહીં હો, આબરૂ કાઢતી નહીં, વિડીયો ચાલુ છે નીકળ. હા તો આમ વળ ખાઈ છે હવાર હવાર. અમે કીધું કે બ્લોગ ની શુભ શરૂઆત એવી કરી નાખી. ટાઢ ઓછી છે નહીં બાપભાઈ? ટાઢોડું બાટોડું બધું ઓછું છે ને યાર. તમે બોલો બાપભાઈ. ઉભા રહો, બાપભાઈને એક માયક આપી. એનો અવાજ એવો રૂડો છે ને, મને એમ થાય કે બે ચાર ગામના પાદર આપી દઉં, પણ મારી પાસે છે નહીં યાર. એટલે જો બાપભાઈ બોલે, બાપભાઈ આવું પહેર્યો. હું હાલે બાપભાઈ, તે મજા?
મજા.
આનંદ તમે આમ ઊંચા અવાજે બોલવાનું, ઊંચા.
આનંદ.
સબસ્ક્રાઇબ કરી નાખજો કહી દો.
સબસ્ક્રાઇબ કરી નાખ.
તો એ ટાઢોડું ગયું હો બાપભાઈ. હવે તમે કોટ પહેરીને ખોટા આવો.
ટાઈટ છે હસ્તી હજી.
ક્યાં છે જવાન ભાઈ દીકરાને ટાઈટ થોડી લાગે.
ઝાકળ છે, ઝાકળ.
શું વાતું કરો તમે?
ઝાકળ છે, ઝાકળ.
દાખલ છે.
હમ
આમ તો મારા કાકા થાય સંબંધમાં, હું એને પ્રેમથી બાપભાઈ કહું. વાંધો નહીં બાપભાઈ?
વાંધો નહીં.
તો વાંધો નહીં. એ ખાડું લઈને નીકળી ગયા છે હવાર હવારમાં. બધા કઈ બે શબ્દો કેવા તમારે પબ્લિક ને?
મને કાંઈ આવડતું નહીં.
તમને આવડે એવું કોઈને આવડતું ન હોય, કાંઈ આવડતું ન એમ કોઈને કહેવાનું જ નહીં આ સમયમાં. બધું બધું ઓકે એને કે કઈક કહી ગયો, બે બે વાતો કરવી હોય તો એ કરી નાખો.
ઓકે ઓકે.
વખત ને ટાણું ને એ બધું છે અત્યારે.
મને એવું ના આવડે.
તમને આવડે હું
ત્યાં હું સારતા.
ભેહું સરતા ફાવે એવું કઈ બોલતા ને એવું બહુ ન આવડે ભાઈ અમને.
હમ હમ
ભેહું સારી જાણીએ અમે. ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો એમ કહી ગયો બાપભાઈ. બીજું હું
ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારી ગયો.
હું બાપભાઈ રીલો બનાવતા હોય ખતરનાક. કા કેમ બનાવી આપણે?
હમ કાંઈ ઘટે નહીં,
હા ઘટે નહીં હો. એ બાપભાઈ નહીં બે શબ્દો આવી જાય રીલમાં એટલે એમાં કેવું જ ન પડે.
મજા આવી જાય.
હવે આ મંગોઠો કરી નાખો એક વખત એટલે આપણે પૂરું કરી નાખીએ. જો મિત્રો યાર, તો આજે થઈ ગયો પાછો બીજો દિવસ. ગઈકાલે તો કાંઈ લાંબુ શૂટ કર્યું નહોતું, વ્લોગની શુભ એવી શરૂઆત જ કરી હતી ખાલી. હલે ક્યાં જાતો હશે આ જવાનડો?
તમે સમજી ગયા છો ક્યાં જાય છે છોકરો. બે હોમાં મારા વિડીયોની શરૂઆત કરું તો આવા આડાવળા ભાગે સીધા હાલો નહીં તો હું કંઈક આમ બે વાતો સારી કરું, પણ નહીં, આને તો હાલવું જ આડું. તો આજે થઈ ગઈ છે અગિયાર જાન્યુઆરી. ઓહો, અગિયાર જાન્યુઆરીની મોર્નિંગ હે. મસ્ત મજાના દ્રશ્યો, માહોલ. અને આજ તો ખબર નહીં વાત વાદળાય થઈ ગયા છે. વાત વાદળાય, હા, પોણા આઠ જેવું થવા આવ્યું. સાત ને એકતાલીસ થઈ ગઈ. એમ કાંઈ આ વહેલા હેર નથી, તો એ વાતાવરણ ગજબ છે. આ બતાવી દઉં તમને, બતાવી દઉં યાર. થોડીક ટાઈટ છે આમ, ગઈકાલ કરતા વધારે ટાઈટ છે. તો હારું હાલો, તમે સબસ્ક્રાઈબ કરીને રાખો. એક ને એક વાત તો મારે શું કેવી કા જાય શેટા શેટા. આ બધું વાત તો નથી, પણ પાણી છે, પાણીનો બાટલો, એટલે પાવરું ખંભે નાખવું પડ્યું. હાલો બતાવું તમને આજનું અમારું રૂટીન. હા બાપા, ગુડ મોર્નિંગ. અ બાપા, ઓ ભાઈ ત્રો બાપા, ખેતરમાં હું રાયપી રોજ. આને શું કહેવાય? આ કોને કોને ખબર છે યાર? આમ તો આવું કંઈક આવે. બતાવી દઉં. કેમ ફોકટ નથી થતું હોવાના પોરમાં? અને કયું ફળ, ફૂલ, વનસ્પતિ, પાંદડું, ઝાડવું શું કહેવાય આને કોને ખબર છે? હવે કંઈક કાંટાવાળો ઓલોનો ડાભળિયું આવે, ખબર હોય એ કોમેન્ટ કરી નાખો. હાલો ભેહો ભાઈ બહુ ખબર આવે, હફાવી દીધો, આમ ઠેઠ કરી ગયો છે તો. હલો, ખબર પડે તમને કઈને રયા બળમાં છે ભેહું. યાર બાકી અહીંયા છે ને કુદરતી ગોદડું, હો દેખાડો ગોદડું, તેમાં કાંઈ ઘટે નહીં. એવો બધો હેવાળ જામી ગયો આમાં નેરામાં. જો આમાં હાવજનો હવાડ દેખાય છે. હવાડ કહેવાય કે સવાડ કહેવાય? હા, એ જે કહેવાય એમાં હાવજ નીકળેલા છે. એક બે અગડ હતા હમણાં પાછળ. જોઈએ હવે આમાં ક્યાંય મળે કે ન મળે. હાર.
એને બાકી અદ્ભુત યાર, આપણે હોય ને બધું એવું જ હોય હો. બતાવું પાણી પાણી ભર્યું છે એમ તો કઈ વાંધો છે નહીં હજી. ઘણા ઠેકાણે ઘણું ઘણું પાણી આવે. એવા બધા કુંડિયું ટાઈપની હો, નેચરલ કુંડિયું બધી. એને ચોમાસામાં બધું જાતું હોય. ઓહો, એની વાત ન થાય એવું જાતું હોય બધું. જો હા, તો કહેવાય ખાલી ખાળા કહેવાય, મોટું નેરું નહીં તો એ બધું નેરામાં જ પાણી નથી, આમાં જ છે પાણી. આ વોટ કરે ઓ, હાલે હાલ આવી જા, ન્યા હું ઠેઠ તું હાલ હાલ ભૈયા આ બાજુ ભૈયો આવજો, હું જાઉં છું પછી કહેતો નહીં ખાવત મોટું મારી ગયો. ભૈયો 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 વાસડાવે બહુ કીરી ભાઈ. આવી જા હાલ, ઠેકતો ઠેકતો ગમે ત્યાંથી નીકળતો હાલ બરોબર કાંઈ કામમાં પછી કહેતો નહીં કે વયો ગયો. ખોટા કોટ લેવાય યાર, એટલી બધી ટાઈટ લાગતી નથી ને. હવે આ બધું ઉપાડીને લઈ જવું ને પાછું એવી આળા ચડે ને બપોરે વાત ન થાય. અહીંયા હજી ઘણું પાણી છે, દેખાડો એ અખાડી દઉં હવે. હું બાપેલ નહીં સોચ્યું જાય વારા ઘડીએ ઉપેટ ને આડું ને અવળું ને છે કાંઈ? હે છે કાંઈ? જોયા શું કરો, અમને બીક લાગે. મને કીધું આમ મોટું ફેરવું ઘડીક આમ કરો. વાહ, અહીંયા છે બધી ખીણું હો, બહુ ઊંડું છે. આમ ફોનમાં તો ન તમને એટલી બધી ખબર પડે, બધું ઊંડું છે ઘણું. દેખાડી દઉં તમને, જો એટલું ઊંડું છે. હો હો વયે વયે આ બાજુ રેગમાં ખોટો રેગા કરે. વાહ, હા ને ખાડું પીતું જાય પાણી હો. હાલ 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 રૂપલી હાલ, રૂપલી ની પણ હાલ એની કોઈ વાત. આવી જા આવી જા. વાહ, પેલા ઠેઠ કપડા અહીંથી આપણે આમ ચડતા. હા જો ખડનો કોઈ પાર નથી, પણ ત્યાં ભેહું પોગે નહીં અત્યારમાં. હાલ હાલ જુવાનિયા, એક જુવાનિયો વાહે રહી ગયો છે.
વાહ, હવે આ બધું કપાવી નાખવું પડશે યાર. હેર આવે છે ને, કપાવી નાખશું કા. આવી જા, આવી જા. વયો વાલ, હું તો કહી દઉં છું પછી કેતો નહીં. વયો આવી કા. વાસડા ભાઈ છે વાહે, મસ્ત સીન આવે એથી લ્યો. તો તમારી બધા એની કૃપાથી હાવત દેખાઈ જશે. દેખાડ દઉં એક એક અહીંયા છે, થઈ ગયો ઊભો. વાહ ભાઈ વાહ, અહીંથી હવે ધોળકાયો. ને બે આપણી ગા મેરી હતી ને, ગામાં વાસડો માર્યો હતો એ જગ્યાએ અહીંયા જો બે તોલા દેખાય તમને, દેખાતા હોય તો. એ જો અહીંયા ફોનમાં એટલું બધું નહીં દેખાય ક્લિયર. જોઈએ હવે પડખે પડખે આવે તો આળસ મળે અત્યારે જવાનો. એ ક્યાં ગયો? અહીંયા છે, અહીંયા એ ભાળી ગયો ભેહુંને. જોઈએ હવે પડખે આવે કે ના. હાલો આવે જ છે, આવે પડખે ભાઈ. બહુ જબરા હાવજ છે ભાઈ. હમ ઉભા દેખાય જો અહીંયા છે, પણ આમાં નહીં દેખાય હારો. ચાર છે. એક તો હેવી છે, મોટો ભેંસ જેવો ભાળી ગયો. એ કેતો નતો હવાર છે પાક્કું. આવો જ હતા. ખાડું બધું જીરું અહીંયા. જોઈએ હવે પડખે પડખે આવશે જ તે. આમ નામ વાગી જશે સાડા બાર હો, અને ખાડું ફરી વખત જે છે એ ઘર બાજુ નીકળી જશે. બહુ સર્યું, બહુ ટાઈમ કાઢ્યો. સાડા આઠની વાત હતી, સાડા બાર થઈ ગયા. તો નીકળીએ પાછા ઘર બાજુ. ખાડું કેડે થઈ જ ગયું છે અને હાવજ તો કાંઈ નજીક આવ્યા નહોતા, એની મોજમાં હતા અને મોજમાં જ તે ક્યાંક વયા ગયા છે. સાયો બાયો ગોતો હોય ને કાંઈ અત્યારે. હાલો જઈ ઘરે, અડધી કલાક પોણી કલાક તો ભોગવામાં વહી જાય. કેટલા બધા સેટ આવી ગયા છે. હમ કેટલા વાગી ગયા કહું તમને? બાર ને ચોત્રીસ. હા, પાણી પીવે હો ભાઈ, પાણી બહુ પીવે. હુક્કલ ખડ ખાધું હોય ને, પાણી પી પીને સોતરા કાઢી નાખે. હવે કોટને હાંસવીને પોગાડવો ને, વજન વધી જાય અત્યારમાં. કા હેડી? હા હાલો, થઈ ગયું તમારું? પી લીધું પાણી? હલે તારે નથી પીવું પાણી? નથી પીવું, વાંધો નહીં, હાલો.